નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની Raftaarમાં આપનું સ્વાગત છે. ગત તારીખ ઓગણીસ એપ્રિલના રોજ સાવરકુંડલા તાલુકાના વંડા ગામે ઠાકોર કોળી સમાજનું એક મહાસંમેલન મળ્યું હતું. આ મહાસંમેલનની અંદર સમાજના વિવિધ રાજકીય, સામાજિક પ્રશ્નો અંગે પણ ચર્ચા કરવામાં આવી હતી, જેમાં મુખ્યત્વે સાવરકુંડલા લીલિયા વિધાનસભાની અંદર નેવું હજાર જેટલા કોળી ઠાકોર સમાજના મતદારો હોવા છતાં છેલ્લા કેટલાક સમયથી તમામ રાજકીય પક્ષો દ્વારા ખૂબ જ અન્યાય થતો હોવાની પણ લાગણી આ સંમેલનમાં ઉપસ્થિત આગેવાનો અને લોકો દ્વારા વ્યક્ત કરવામાં આવી હતી. આ સંમેલનની અંદર વિવિધ ક્ષેત્રના સમાજના અગ્રણી આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે સમાજને રાજકીય રીતે મજબૂતાઈ આપવા માટેના વિવિધ પ્રકારના સલાહ સૂચનો આપ્યા હતા. તેમજ ઉપસ્થિત વક્તાઓ દ્વારા પણ સમાજમાં એકતા જળવાઈ રહે અને ઠાકોર કોળી સમાજ સામાજિક, શૈક્ષણિક અને આર્થિક રીતે ખૂબ જ શક્તિશાળી બને તે માટે પણ તેમને આજે આહવાન કરવામાં આવેલ હતું. જ્યારે અમુક આગેવાનો દ્વારા ઠાકોર સમાજને જાણી જોઈને અન્યાય કરવામાં આવતો હોવાની વાત પણ ઉપસ્થિત વક્તાઓ દ્વારા મંચ ઉપરથી કરવામાં આવી હતી. તેમજ આવા આગેવાનો, નેતાઓને ચેતવણી આપવામાં આવી હતી કે જો બે હજાર સત્યાવીસમાં જો આ પ્રકારનું વર્તન હશે તો આપને ઘરે મોકલી દેવાની પણ ખુલ્લી ચેલેન્જ મંચ ઉપરથી આપવામાં આવી હતી. ત્યારે આ સમગ્ર સંમેલનમાં ઠાકોર કોળી સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તેમજ ફિલ્મી કલાકારો અને સમાજના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. સાવરકુંડલાના તાલુકાના સમસ્ત કોળી ઠાકોર સમાજના આગેવાનો હાજર રહી અને આ સંમેલનને સફળ બનાવ્યું હતું. બ્યુરો રિપોર્ટ, savarkundla Ni Raftaar, Sanjay Vaghela.